હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું રવાના ઉપમા. તેના માટે મેં કડાઈ લઈ લીધી છે અને એક ચમચી ભરીને આપણે ઘી મૂકશું. અને ઘી ગરમ થઈ ગયું છે, તેમાં મેં અહીંયા એક વાટકી રવો લીધો છે, તેને ઉમેરી દઈશું અને થોડીક વાર માટે શેકી લેવાનો છે ઘીમાં. ખાલી એક સરાક સુગંધ આવે ને તેવી રીતે શેકવાનો છે, બહુ બ્રાઉન કલરનો નથી કરવાનો. જો તમે આવી રીતે શેકી લેશું. અને અહીંયા તમે જાડો કે ઝીણો પણ રવો લઈ શકો, કારણ કે આપણે ઘીમાં શેકવાનો છે. આવી રીતે થોડોક હલકો થઈ જાય એટલે નીચે ઉતારી લેવાનો. રવો શેકાઈ ગયો છે, હવે નીચે ઉતારી લેશું. અને હવે એક કડાઈમાં આપણે 2થી 3 પાવડા તેલ ઉમેરશું. અને અહીંયા તમે ઘી પણ લઈ શકો, તમને ઘીનો સ્વાદ ભાવતો હોય તો તમે ઘી પણ લઈ શકો. અહીંયા મેં તેલ લીધું છે અને અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. મેં અહીંયા અડધી વાટકી સિંગદાણા લીધા છે, તેને ઉમેરી દઈશું અને આપણે તળી લઈશું. સિંગદાણા તળાઈ ગયા છે, કાઢી લઈશું. અને અહીંયા 3થી 4 કાજુ લીધા છે, તેને પણ આપણે થોડીક વાર માટે તળી લઈશું. કાજુ પણ તળાઈ ગયા છે અને કાઢી લેવાના છે. અને એ જ તેલમાં આપણે થોડીક હિંગ ઉમેરી દઈશું, રાઈ જીરું 1 ચમચી, અને રાઈ જીરું ફૂટી ગયું છે. અહીંયા મેં તીખી મરચી લીધી છે 2થી 3, તેને આપણે ઉમેરી દેવાની છે. અને અડધી વાટકી ડુંગળીને સુધારી લીધી છે મોટી મોટી, તે પણ ઉમેરી દઈશું. અને અહીંયા મેં લીલી સોળી લીધી છે અને તમે લીલા વટાણા હોય તે પણ લઈ શકો, પણ એકવાર તમે આવી રીતે સોળી ઉમેરીને કરજો, બહુ સરસ બનશે. અને થોડીક વાર માટે સડવા દઈશું. અને થોડાક મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું.
અને અહીંયા અડધી વાટકી મેં શિમલા મરચાં લીધા છે તે ઉમેરી દઈશું. અને તમારી પાસે ગમે વેજીટેબલ પડ્યા હોય તે પણ લઈ શકો. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. ડુંગળીની સરસ સતળાઈ ગયું છે અને હવે પાણી ઉમેરી દઈશું. અહીંયા મેં એક વાટકી રવો લીધો છે અને આપણે 3 વાટકી પાણી ઉમેરવાનું છે. આ બીજી વાટકી અને આ ત્રીજી વાટકી. અને હવે આપણે એને થોડીક વાર માટે ઉકળવા દેવાનું છે. અને થોડીક વાર માટે ઢાંકી દઈશું. અને હવે જોઈ જોઈશું. જો તમે, સરસ આપણું પાણી ઉકળી ગયું છે. અને જે આપણે રવો શેક્યો હતો તેને આપણે ધીરે ધીરે ઉમેરી દેવાનો છે. અને થોડીક વાર માટે હલાવતા રહીશું. અહીંયા તમે જોઈ શકો છો, રવો બધું પાણી સૂહી લીધું છે. અને થોડીક વાર માટે આપણે હજી થવા દઈશું, એટલે છૂટો છૂટો આપણો ઉપમા બની જાય. અહીંયા જુઓ તમે, સરસ આપણો ઉપમા સડી ગયો છે. અને હવે ગેસ બંધ કરી દઈશું. અને કાજુ અને આપણે સિંગદાણા શેક્યા હતા તેને પણ ઉમેરી દઈશું. અને ઉપરથી થોડીક કોથમીર ઉમેરી દઈશું અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું અને બધું મિક્સ કરી લઈશું. અને અહીંયા એકદમ આપણો ટેસ્ટીફુલ ઉપમા તૈયાર છે. અને તમે જોઈ શકો છો, એકદમ છૂટો છૂટો બન્યો છે. એક વાટકી રવો અને 3 વાટકી પાણી લેવાનું, એટલે સરસ જ બનશે. આમાં તમારે જેટલા વેજીટેબલ ઉમેરો એટલા તમે પણ ઉમેરી શકો. જોઈ શકો છો તમે, આપણો ઉપમા સરસ બન્યો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો બન્યો છે. અને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હું ફરીથી મળીશ એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી જય દ્વારકાધીશ.